Jawahar Chavda અને Mansukh Mandaviya વચ્ચેનો જે ઝઘડો છે તેનાથી હવે કોઈ પણ અજાણ નથી. આ બંને નેતાઓ એક જ પાર્ટીમાં રહી એકબીજાની સામે બળવો છેડી રહ્યા છે, ત્યારે Jawahar Chavdaએ હવે ફરી Mansukh Mandaviyaને આડે હાથે લીધા હોય તેવું લાગી રહ્યું છે. Mansukh Mandaviya અને Jawahar Chavda વચ્ચે હવે કંઈક નવો જંગ છેડાય તેના અણસાર દેખાઈ રહ્યા છે. જી હા, Jawahar Chavdaએ Mansukh Mandaviyaને જાણે ઊંઘમાંથી ઉઠાડ્યા હોય તેવું લાગી રહ્યું છે. Jawahar Chavdaએ Mansukh Mandaviyaને પહેલી તારીખે એક પત્ર લખ્યો, ઓગસ્ટ મહિનાની પહેલી તારીખે એક પત્ર લખ્યો અને તે પત્ર હવે Jawahar Chavdaએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ટ્વિટર પર પોસ્ટ કર્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો Jawahar Chavdaએ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર લખ્યું છે, કેન્દ્ર સરકાર દ્વારા જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભાના લોકોને રોડ ટોલ ટેક્સમાં થતા અન્યાય બાબતે માનનીય કેન્દ્ર મંત્રી શ્રી Mansukh Mandaviya અને સાંસદ શ્રી રાજેશ ચુડાસમાને રજૂઆત. તેમણે રજૂઆત કરતા જે પત્ર પહેલા લખ્યો હતો પહેલી ઓગસ્ટે, તે પત્ર તેમણે ગઈકાલે પોસ્ટ કર્યો છે. તેમણે પત્રમાં લખ્યું છે, Mansukh Mandaviya, તેમણે આ પત્રમાં જાણે Mansukh Mandaviyaને ઊંઘમાંથી ઉઠાડ્યા હોય તેવું સાફપણે લાગી રહ્યું છે. તેમણે પત્રમાં Mansukh Mandaviyaને શું રજૂઆત કરી છે તે જોઈએ. Mansukh Mandaviya કેન્દ્રીય મંત્રી શ્રી ભારત સરકાર, તેમણે શું રજૂઆત કરી છે તે જોઈએ. આપનો મત વિસ્તાર એટલે કે પોરબંદર અને જુનાગઢ લોકસભામાં થતો કેન્દ્ર સરકાર દ્વારા અન્યાય બાબતે ધ્યાન દોરવા બાબતે અહીં Jawahar Chavda Mansukh Mandaviyaને જાણે ઊંઘમાંથી ઉઠાડી રહ્યા છે અને તેમનું ધ્યાન દોરી રહ્યા છે. કહી રહ્યા છે કે માનનીય સાંસદ શ્રી અને મંત્રી શ્રી, તમારું અહીંયા ધ્યાન દોરો, તમારું ધ્યાન દોરી રહ્યો છું. માનનીય મંત્રી શ્રી, આપના માટે અમારો આ વિસ્તાર સાવ નવો જ છે, એટલે સ્વાભાવિક છે કે વિસ્તારના પ્રશ્નોથી તો આપ તદ્દન અજાણ છો. આથી જ આપને અમારા વિસ્તારની સમસ્યાઓથી માહિતગાર કરી સત્વરે વિસ્તારને થતા અન્યાયને દૂર કરવાની રજૂઆત છે. આપને જાણીને આઘાત અને આશ્ચર્ય થશે કે સમગ્ર સૌરાષ્ટ્રમાં માત્ર આપના જ મતક્ષેત્રના એટલે કે પોરબંદર અને જુનાગઢ, તેમણે આ પત્ર જે છે તે Mansukh Mandaviya અને રાજેશ ચુડાસમાને લખ્યો છે. તેમણે પોરબંદર અને જુનાગઢ લોકસભાના વિસ્તારના લોકો જ્યારે પોતાની રજૂઆત તાલુકા, જિલ્લા કે રાજ્ય કક્ષાએ કરવા જાય ત્યારે સૌને અસહ્ય ટોલ ટેક્સ ભરવો પડે છે, જે સરકાર સરાસર અન્યાય છે. અસહ્ય ટોલ ટેક્સ ભરવો એ સરાસર અન્યાય છે. તમારા વિસ્તારમાં ઘણો ટોલ ટેક્સ લેવામાં આવે છે. આપ પણ સંમત થશો કે સૌરાષ્ટ્રના અન્ય લોકસભા વિસ્તારના લોકો જેમ કે જામનગર, અમરેલી, રાજકોટ, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના મતદારોને પોતાની રજૂઆત તાલુકા, જિલ્લા કે રાજ્ય કક્ષાએ કરવા જતી વેળાએ આ ટોલ ટેક્સનો મારો પડતો નથી. સૌરાષ્ટ્રમાં ટોલ ટેક્સ જે છે તે એટલો ભરવો પડતો નથી, પરંતુ તમારા વિસ્તારમાં અસહ્ય ટોલ ટેક્સનો મારો છે તેવું અહીં jawahar chavda જે છે તે mansukh mandaviya અને રાજેશ ચુડાસમાને કહી રહ્યા છે. દુઃખની વાત એ છે કે આ ઓરમાયું વર્તન અને અન્યાય કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે અને આપ તો ત્યાં જ હોદ્દા પર છો, તમે તો મંત્રીમંડળમાં છો, તમે તો પોતે ત્યાં કામ કરો છો અને આ જે વર્તન છે તે ત્યાં કેન્દ્ર સરકાર દ્વારા જ કરવામાં આવી રહ્યું છે. આ સંજોગોમાં આ સમસ્યાનો હલ તુરંત કરવા આપ સમર્થ છો. હાલ સ્થાનિક લોકોમાં આ સમસ્યાને લઈને અત્યંત રોષ અને પીડા જોઈને આપનું આ મુદ્દા પરત્વે ધ્યાન દોરવા પ્રેરાયો છું. આપના વિસ્તારનો એક સામાન્ય નાગરિક રોજબરોજ પોતાની સમસ્યાઓની રજૂઆતો કરવા જેવી પાયાની બાબતો માટે પણ કેટલો અન્યાય ટોલ ટેક્સના સ્વરૂપમાં સહન કરે છે એ આપ નીચે દર્શાવેલ ટોલ ટેક્સના આંકડાઓ પરથી સમજી શકશો. અહીં તેમણે લખા લખ્યું છે કે તમારા વિસ્તારના જે લોકો છે જ્યારે પણ રજૂઆત કરવા જાય ત્યારે ટોલ ટેક્સના સ્વરૂપમાં તેમની પાસે કેટલો અત્યાચાર કરવામાં આવે છે અને ટોલ ટેક્સ કેટલું લેવામાં આવે છે તે અહીં તમે સમજી શકશો. અહીં તેમણે આંકડાઓ આપ્યા છે કે કઈ જગ્યાએ જતા કેટલો ટોલ ટેક્સ ત્યાંના લોકો ભરી રહ્યા છે. તો પોરબંદરથી ગાંધીનગર અને ટોલ ટેક્સ તેમણે લખ્યું છે કે વાનાળા ટોલ નાકા પોરબંદર એંસી રૂપિયા. જ્યારે અહીં સરખામણી કરી છે વેરાવળથી ગાંધીનગરની, ચાંદુવાવ ટોલ નાકા વેરાવળ જ્યાં અહીંયા સો રૂપિયા લેવામાં આવે છે પોરબંદરથી ગાંધીનગરના, જ્યારે વેરાવળથી ગાંધીનગરના સો રૂપિયા. અહીંયા આખું વીસ રૂપિયાનો ફરક છે. જ્યારે ડુણિયામણી ટોલ નાકા ઉપલેટાથી એકસો ને વીસ રૂપિયા લેવામાં આવે છે, જ્યારે ગાદોઈ ટોલ નાકા વંથલીથી અહીંયા એકસો ને પંદર રૂપિયા લેવામાં આવે છે. પીઠડિયા ટોલ નાકા જેતપુરથી પિસ્તાલીસ રૂપિયા લેવામાં આવે છે અને પીઠડિયા ટોલ નાકા જેતપુરથી અહીંયા વેરાવળથી ગાંધીનગરના પિસ્તાલીસ રૂપિયા લેવામાં આવે છે. ભરૂડી ટોલ નાકા ગોંડલના પિસ્તાલીસ રૂપિયા અને અહીંયા પણ સેમ જ છે પિસ્તાલીસ રૂપિયા. અહીંયા તેમણે સમજાવ્યું છે કે આમ ઉપરના કોષ્ટક ઉપરથી આપણે ખ્યાલ આવશે કે પોરબંદરથી કોઈ પણ અરજદાર રાજ્ય મથકે રજૂઆત કરવા જાય ત્યારે રૂપિયા બસો ને નેવું ટોલ ટેક્સ ભરવો પડે છે. તેમજ વેરાવળથી કોઈ અરજદાર રાજ્ય મથકે રજૂઆત કરવા જાય ત્યારે રૂપિયા ત્રણસો ને પાંચ ટોલ ટેક્સ ભરવો પડે છે. અહીંયા તેઓ ખાસ નોંધ કરીને તેમણે કહ્યું છે, ખાસ નોંધ તેમણે jawahar chavda અને રાજેશ ચુડાસમાને ખાસ નોંધ શું કહી છે તે પણ એકવાર નજર કરીએ તો હું તો આ તમામ ટોલ ટેક્સ બૂથ પર ભરી જ રહ્યો છું. તે કહી રહ્યા છે હું આ ટોલ ટેક્સ ભરી જ રહ્યો છું અને ભરતો પણ રહીશ, આવનારા સમયમાં પણ હું ભરતો રહીશ, તેનો વાંધો પણ નથી, કારણ કે હું ટોલ ટેક્સ બચાવવા મારી કાર પર ભૂતપૂર્વ મંત્રી કે ધારાસભ્ય લખતો નથી.
અહીંયા mansukh mandaviyaને જે છે તે jawahar chavda આડે હાથે લઈ રહ્યા છે અને કહી રહ્યા છે, હું તો ભરું જ છું અને ભરતો રહીશ, પરંતુ હું ક્યારે પણ મારી કાર ઉપર લખતો નથી, એવું બોર્ડ લખાવતો નથી કે હું પૂર્વ મંત્રી હતો કે ધારાસભ્ય છું. તો અહીં jawahar chavda કંઈક ને કંઈક આડકતરી રીતે mansukh mandaviyaને આડે હાથે લઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તો અહેવાલ વિશે તમારું શું માનવું છે? jawahar chavdaએ mansukh mandaviyaને જે ઊંઘમાંથી ઉઠાડ્યા અને જે આડે હાથે લીધા તેના વિશે તમારું શું માનવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.